પાસે ખાલી ઘોડીનું કલેક્શન જો બામાવાડામાં છે. હા રે હા ભાઈ, આ ઘોડી અમારે બેને હાંકવાની છે. જો કે ભાઈ આને અમારે ચલાવવાની છે એટલે એને તૈયાર થાય. વાહ રે વાહ. પિતા ભાઈ કઈ રીતે ટ્રેનિંગ આપે એ તમને ખાસ બતાવો. જો જઈ જમણા. હા, એમ બાકી હેલ્યો છે એ સ્પેશિયલ ડાન્સ ને તૈયાર કરી અત્યારે. અને ભાઈ ટ્રેન કરીને ખાલી 5 જ દિવસ છે. અને come back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ હું આજે મેલેથી વહેલો ફ્રી થઈ ગયો અને આવતા વેતા જ મંતભાઈ જો એના ખેલ જો અને જો મંતવ્ય શું કરી જો ખાલી તમે. અને હવા પાણીથી ભગવાન જોઈ લીધું. આ શું કરે જોઈએ મંતવ્યની હાલત. હા હા, મજા આવે કે તને આજ બપોર દીનો અહીં છે તું? આજ બપોરનો અહીં જ છે તું? હું હા પડી જોતા જોઈ લે, જોઈ લે. આડો હોઈ જાજી પાણીમાં. હા આમ આમ આ સાઈડ, આમ આ સાઈડ, આ સાઈડ. હા હા વાહ, કોક આવી છે ને હમણાં ખીજા છે તને. એ પાણી ચાલુ છે ભાઈ જો.
તો અહીંયા પાણી ચાલુ કરે.
હા અહીં આ શું આવ્યું
લે ભાઈ.
ભાઈ? નાસ્તો કરી અને આપણે હવે ફ્રી થઈ ગયા અને અત્યારે જવાનું છે આપણે નયનના ઘરે, કેમ કે ત્યાં ઘોડી આંકવા જવાની છે, એક બે રીલ્સ બનાવવા જવાની છે. તો ફટાફટ જાઉં અને મંતવ્ય જો નાહી ધોઈને અત્યારે જો બધે શું કરે બહાર, અને ફટાફટ જઈએ ત્યાં, કેમ કે અત્યારે હમણાં થઈ જાય અંધારું. તો ત્યાં 2-3 ઘોડીનું કલેક્શન છે, એ બહુ મોટો બિઝનેસ પણ કરે છે ઘોડીને લગતો. તો ચાલો ત્યાં ફટાફટ જઈએ અને એની ઘોડીઓ જોઈએ. તો ભાઈ પાણી ચાલુ છે અત્યારે કે જે ઝીણો આવ્યો એમાં અને એમાં તો આજે કંઈક હાંક્યું. અને જો ભાઈ એ ક્યાં ભાઈ ક્યાં? હા ભાઈ ઓલા લોકો તો દોડીને જાય, અત્યાર સુધી ટ્રેક્ટરમાં બેઠા હતા અને અત્યારે કામ ચાલુ બીજું એ છે કે આપણે જે ખાતર હતું એ જગ્યાએ દિનેશ કાકા. તો ભાઈ આપણે વાત કરી તેમ કે આવી ગયા આપણે નયનભાઈના ઘરે. એની પાસે ખાલી ઘોડીનું કલેક્શન જો બામાવાડામાં છે અને એ ટ્રેનર પણ છે. તો ખાલી તમે જો અત્યારે અમારા બેન એક ઘોડી છે, એની રીલ્સ પણ ઉતારવાની છે બેયને અને હાંકવાની પણ છે. શું કઈ નયન, મજામાં? હા રે હા ભાઈ, આ ઘોડી અમારા બેને હાંકવાની છે. જો કે આપણે તો બહુ બીક લાગે પણ નયન કે નહીં વાંધો આવે. આ બે બાકી એમ છે.
શું નામ રાખેલા?
આનું નામ શુભ છે.
શુભ.
હા, આની વછેરી છે, એની શ્યામુ,
આ નામ? આની શ્યામુ. અને ઓલી એ રાની.
એનું નામ રાની.
એ તો ટ્રેન કરવા આવ્યો ને?
ના, એ આપણી ઘરની હમણાં લીધેલી જ છે, ઓલી ટ્રેન કરવા આવી છે.
એવું હે, એવું છે. અને જો હજી આ બાજુ પણ એક છે, આને ટ્રેન કરવાની છે. અને પોતાનો બહુ ઘોડાનો શોખ છે, સમજી લો ને કે એની પાસે 7-8 જેટલા હતી ઘોડીઓ ને એ બધું, તો પણ હમણાં 2-3 સેલ કરી દીધી. અને બાકી ટ્રેનર પણ છે, તો નંબર પણ નાખી દઈશ, કોઈને લેવી હોય અથવા તો કોઈને શુભ પ્રસંગમાં ક્યાંય વ્હાઇટ કલરની ઘોડી જોતી હોય તો એ પણ મળી જાય. તો ચાલો હમણાં થોડીક વારમાં બે જઈએ પછી જોઈએ. ભાઈ આને અમારે ચલાવવાની એટલે એને તૈયાર થાય. આપણે તો જઈએ બીતા બીતા. થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે હમણાં જઈએ ખેતરમાં. આની વછેરી પણ એમ છે, બહુ મસ્ત છે. એને પગ જોઈ લ્યો ખાલી બે. તો લઈને જઈએ. હાલ તારે આવું, તારે આવું હે? તો ભાઈ હવે એને બાજુના ખેતર હે ત્યાં જઈએ. તો ચાલો ત્યાં જઈને ખેલ કરીએ હવે. તો ભાઈ ફાઇનલી આવી ગયા ખેતરમાં. અને ઓલી આમ ગઈ એની વછેરી, જો એ પણ આવે હવે. એ તો ભાઈ પણ બહુ ગજબ. જો જોઈજો સ્પીડમાં બાઇક છે, જોઈ લ્યો. વાહ રે વાહ, જોઈ લે એની સ્પીડ જો ખાલી, એની એક મિનિટ હક નથી. ઓલે હેઠે અરે આવે બે. કેમ બાકી એની સ્પીડ એમાં
ટાઈટ પકડ, લગામ જેટલી બને એટલી ટાઈટ પકડ. હા, એક હરખી એક બાજુ નહીં. હા, તને હવે વાલ લે, ખેતરમાં વાલ લે. હું અહીં હમે ઊભો. બસ બસ, હજી ટાઈટ પકડ લે, ટાઈટ મયુર, હજી ટાઈટ પકડ લે, બે લગામ હરખી ટાઈટ હજી. હા હા હા, બસ બસ, એ અહીંયા જાય છે.
બે છેડા હરખા રાખો. આપણે અનુભવ ન હોય ને.
બસ બસ બસ.
તો ભાઈ આ નયનભાઈની ઘોડી થોડીક એવી વાયડી છે, એટલે આપણે બહુ અખતરો કરવાનો છે એને, કેમ કે આ લાંબી રેસનો ઘોડો છે એને કહેવાય એ રીતે કહેવાય. તો ભાઈ કેમ કે આપણે એક બે ચક્કર મારી અને અત્યારે ને આને બહુ ખેલવી હમણાં કંડવી ને તો એ ઊભી થઈ જાય, એટલે આપણે ફાવશે નહીં. એટલે આનો હે ને થોડીક વાર ફોટા બોટા પાડી લઈ અને રીલ્સ આવી જાય હવે ઇન્સ્ટાગ્રામમાં જોરદાર, તો જોવાનું ભૂલતા નહીં. અને હવે અત્યારે લઈએ બીજી ઘોડીનો વારો, તો ચાલો ફટાફટ જાય બીજી ઘોડીને લેવા.
ભાઈ, આપણે બેયને મા દીકરીને બેન પાસે રાખીને ફોટા પાડીએ તો કે એમ તો વાંધો નથી આવતો. રેડી હવે હે ને? તો ભાઈ, કઈ રીતે ટ્રેનિંગ આપે એ તમને ખાસ બતાવું. જો એની ખાસિયત જો, અને એ પણ એને ફિક્સ જગ્યા હોય ત્યાં જ. જો ભાઈ, જો કઈ રીતે કેવડી મહેનત કરવી પડે કઈ. હજી આનો ખાલી બીજો દિવસ જ ટ્રેનિંગમાં થયો તો પણ એટલી પ્રેક્ટિસ કરાવી દીધી એમ. જો પાછો હમણાં જો કઈ રીતે બહુ અઘરું છે ભાઈ આ કઈ થોડુંક.
બસ એ
જોઈ લ્યો બાકી કેમ આખી ઊભી બે પગે. આ તો હજી એક એવી છે કે જે ડિસ્કો પણ કરે. આ કરે કે નહીં? નહીં કરે તો જોઈ જો હમણાં.
બે પગમાં જ કામમાં લઈ ગયો છે ને.
હા, અત્યારે હું હા જો જો ભાઈ, આ ડાન્સ પણ કરાવે, જોઈ લ્યો.
બસ.
અઘરું છે આ ટ્રેન આના કરવા એટલે, અને ડાન્સ ને બધું કરે. જોઈ લ્યો કેમ બોલે એટલે એ આવી જ જવાનું હેઠે. વાહ, કરાય તો ઓલું ડાન્સ. અને એનાથી બી એટલે એની રાઈડ બોલી દે. વાહ વાહ, એમ બાકી હેલ્યો.
બસ. ના બેટા, ગલત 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 બાત હે.
હેલ્યો.
એ હરામી સીધી ના.
ભાઈ, હજી એક છે, એને પણ ડિસ્કો કરાવશે. પછી આપણે ફટાફટ ઘરે જઈએ અને પછી વ્લોગ એડ કરવાનો છે. તો ચાલો એને પણ જોઈને જઈએ. આ છે એ સ્પેશિયલ ડાન્સ ને તૈયાર કરી અત્યારે. જોઈ લ્યો બાકી કેમ કઈ ઘટે નહીં. એ એટલે બંધે પણ થઈ જાય. અને હજી એક ભાઈની પણ હતી બહુ મસ્ત વ્હાઈટ કલરની, એ હમણાં નથી, બાકી એ પણ જોરદાર હતી. જો બાકી કેમ.
એ ધીરે ધીરે ધીરે.
વાહ.
ના બેટા, આરામ સે આરામ સે.
આને ભાઈ ટ્રેન કરીને ખાલી 5 જ દી થઈ અને કમ્પ્લીટ જો કરે અત્યારે ડાન્સ. વાહ. તો ભાઈ, વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે હું જાઉં છું ઘરે.